આ બધી ચોપાટી ગ્રાઉન્ડ હે, એરિયો હે. આ બધી દુકાનો, બધી ઘણી બધી દુકાનો હે. તો મિત્રો, આ મેન એનું એડ્રેસ છે. આ બધી આખી આખી નાસ્તા માટેની હે, વડાપાઉં, ભાજી.
ઓ દેશ મેરે, તેરી શાન પે સદકે.
સ્વાગત છે એક નવા બ્લોકમાં. કેમ છો તમે બધે? મજામાં જશો? તો ભાઈ, પોરબંદર ચોપાટી સ્વદેશી મેળો શોપિંગ દિવાળી સ્પેશિયલ ઓફર સહિત શોપિંગ સેન્ટરનો મેળો ચાલુ છે અત્યારે. તો સ્વદેશી શોપિંગ ફેસ્ટિવલ પોરબંદર ચોપાટી ગ્રાઉન્ડ. તો ઘણી બધી દુકાનો આવેલી છે દિવાળી માટેને, ખાસ કરીને બહેનો માટે તો ખાસ, કારણ કે અત્યારે એનો સમય સાંજના 4-5 વાગે ખુલે છે અને રાતના 12-1 વાગ્યા સુધી ખુલ્લી હોય છે. એના માટે નાસ્તાની પણ ઘણી બધી લારીઓ છે. તો ખાસ કરીને દિવાળી તહેવારના બજાર કરતાં સસ્તા ભાવે અને સારા વેરાયટી મળે છે. ઘણી બધી લગભગ 50-60 દુકાનો આવેલી છે. તો પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરતા જજો આવનવા બ્લોગ જોવા માટે. લાઈક ફોલો કરજો. હું તમારા માટે એટલી બધી મહેનત કરા તો તમારે પણ થોડું ઘણું ધ્યાન કરવું પડે યાર, થોડુંક લાઈક બાઈક કરજો. મહાદેવ હર. આ બધી ચોપાટી ગ્રાઉન્ડ હે, એરિયો હે. આ બધી દુકાનો, બધી ઘણી બધી દુકાનો હે, પણ અત્યારે કઈ વેરાયટી જોવા નહીં મળે. સાંજના જ તમને જોવા મળે, રાતના જ. બેહવા માટેનો ગ્રાઉન્ડ મસ્ત હે, ખુરશીઓ હે, આ બોર્ડ મારેલો હે. સ્વદેશી મેળો શોપિંગ ફેસ્ટિવલ પોરબંદર ચોપાટી. તારીખ છે 13થી 19 ઓક્ટોબર 2025. સ્થળ ચોપાટી હાથી ગ્રાઉન્ડ પોરબંદર. તો મિત્રો, આ મેન એનું એડ્રેસ છે.
તો દિવાળીની ખરીદી કરવા પૂગી આવજો બધાય.
તો આ બધી અહીંથી સ્ટાર્ટ થાય છે આ વિભાગ દુકાનોનો. એક્ઝેક્ટ ચોપાટી હાથી, લહરપટ્ટી વાળો હાથી છે, ત્યાંથી જ બાજુમાં એક્ઝેક્ટ બધી દુકાનો લગભગ 70-80 તો ફાઇનલ જ છે. તો બધી આખી આખી નાસ્તા માટેની છે, વડાપાઉં, ભાજી, સ્પેશિયલ દિવાળી તહેવાર માટેનું છે. આ બધી ખાવા પીવાની દુકાનો છે, મીઠાઈ માટેની બધી વેરાયટી મળે એના માટે. અહીંથી બધી સ્વદેશી બધી ઘર માટેની વસ્તુનું સ્ટાર્ટ થાય છે બધું. આ બેહવા માટેનો, નાસ્તો કરવા માટેનું, કારણ કે અત્યારે ચાલુ થયું હોય એટલે ખુરશી બુરશીઓ કંઈ છે નહીં. આ બધી ગ્રાઉન્ડ આખું ભરાઈ જાય ખુરશીઓથી. આ બધી કચરા માટેના બેરલ અલગ. આ બધી દુકાનો આખે આખી આ બાજુના આ અલગ વિભાગ છે. આખે આખે અલગ અલગ વિભાગ છે ઘર માટેની વસ્તુનો બધું સ્વદેશી મેળો.
ત્રણ ચાર વિભાગ છે બધાય અલગ અલગમાં.
એમ કે લગભગ આ 60-70 તો ફાઇનલ એ હે, 60ની 70ની હોય તો 50 તો ફાઇનલ દુકાનો હે જ. તો ખાસ કરીને ગામડામાં બહેનો હોય ને એના માટે ખાસ, કારણ કે આ બધું શોપિંગ દિવાળીમાંથી જોવા મળી છે અત્યારે, કારણ કે બજારમાં આવું નહીં મળે. અત્યારે દુકાન બધી ખાલી છે, 4-5 વાગે બધી ભરસક થાય ને કરતાં તમને બતાવવા, કારણ કે એટલો મારા પાસે ટાઈમ નથી ને કે ફરીથી સાંજના બ્લોગ બનાવવા. તો મહાદેવ હર. લાઈક કરતા જાજો, ફોલો કરતા જાજો.
આમાં માતાઓ બહેનો માટે વધારે પડતું હે.
કારણ કે ગામડામાં તો અત્યારે હે ને કોઈ મોસ્ટ ઓફલી ઓછો ટાઈમ હોય આવવા માટે પોરબંદર, કારણ કે માંડવીનું કામ ચાલુ છે. એટલે બહેનો માટે તો ટાઈમ હોય તો જરૂર આવજો, કારણ કે અહીં બધી વેરાયટી બધી જોરદાર કિલ કન્ડિશન સારી મળે અને સસ્તા ભાવે મળે છે. એટલે આ બધી દુકાનો આખી જે તો પહેલી શરૂઆત થઈ એટલે તમને બતાવવા આખી બધી અલગ અલગ વેરાયટી ચાલુ થવાની છે.
4-5 દિવસ છે.
અહીંયા બધી દવા માટેનું બધી વેરાયટી છે. ટૂંકમાં એમ કે બધા સ્ટોર લાગવાના છે, એટલે બધી દુકાનો લાગવાની છે. આ બધી અત્યારે ખાલી પડી છે. આ બધીમાં હે ને મીઠાઈ, દિવાળીની બધી મીઠાઈ વસ્તુ, ખાવા પીવાની અનેક વાનગીઓ લાગવાની છે. હજી તો શરૂઆત છે, બધી ગોઠવણ હાલે છે બધી ચારે બાજુ.
આ હે ને ટોટલ 3 વિભાગ છે. એક ખાવા પીવા માટેનો વિભાગ, એક ઘરને સજાવવા માટેનો વિભાગ, બીજો દિવાળી મીઠાઈ માટેનો વિભાગ છે.
ચોપાટી.
ગોઠવણ જોરદાર હે, ડેકોરેશન મસ્ત એકદમ હે, કિલ બધું જોરદારનું હે.
તો સામે મિત્રો ફટાકડાનું આખી આખી 20થી પછી દુકાનો લાગેલી છે. બધાય મોસ્ટ ઓફલી તમને ફટાકડા જડી જાય દેખાતું હોય તો. એનો બ્લોગ ઓલરેડી મેં મૂકેલો જ છે, જોઈ આવજો કદાચ તમને જોવા ન આવે તો. અહીંયા પોસ્ટર બધાય મસ્ત લાગેલા છે, રામ ભગવાનના, હાથીઓના. બધી દુકાન એક સરખી જ છે, નગરપાલિકામાં ગોઠવણી છે બધી.
બાકી રાતના જમાવટ આવે, લાઇટ 2x2 હોય ને એટલે જોરદારનું લાગે. દુકાનો ભરસક હોય ને સો પણ લાઇટોને એમ આવે. બાકી
તો મિત્રો આ હે સ્વદેશી મેળો આયોજન શોપિંગ ફેસ્ટિવલ સેન્ટર. તો આજથી અંદર મેન એન્ટ્રી ગેટ છે, એક આ મેન ગેટ છે, એક ઓલી બાજુ ગેટ છે. મેન એસટી બસ સ્ટેન્ડની બાજુમાં, આ બાજુ એસટી બસ સ્ટેન્ડ એક્ઝેક્ટ એની બાજુમાં જ.
તો મિત્રો આને સામે ફટાકિયા પર લાગેલા છે કે હું થોડોક આમાં કટકા આના ભેગા હું મૂકી દઉં તો તમારે જોવાનું ગોતવા હેલા લાગે. મારી એક્ઝેક્ટ સામે જ છે આ બધું.
વિશાળ દુકાનો છે બધી, લાંબી લાંબી લાઈન દેખાય. આ બાજુ આખી લાઈન છે, આ બાજુ આખી આખી લાઈન છે. હજી તો ખુલી પણ નથી, 4-5 દુકાનો તો બધી ખોલવામાં છે અત્યારે હજી તો. તો મિત્રો અહીંયા બજાર કરતાં તમને સસ્તા અડધા ભાવે મળી જશે. તો જથ્થાબંધ ફટાકડા મળે છે, તો તમે બધા લઈ જજો. તરંગ ફટાકડા, અનેક ફટાકડાની દુકાન આવેલી છે. અહીંયા પર ફટાકડાનો સ્ટોલ છે, બધા વ્યાજબી ભાવે આખે આખા તમને મળી જશે બધી જગ્યાએ. નવ નવ બધી અલગ અલગ વેરાયટી અહીં બાળકો માટેના નાની નાની બંદૂકડી ઉપર છે. અહીંયા પર યુનિક યુનિક રાધા ફટાકડા, રાધા કૃષ્ણ ફટાકડામાં પણ મળી જશે. મિત્રો અહીંયા બાળકો માટેના અનેક પ્રકારના નવા નવા વેરાયટીમાં પણ ફટાકડા મળી જશે તમારે. તો ભાઈને કહો બે શબ્દ બોલે. ભાઈ બાળકો માટે યુનિક યુનિક નવો મસ્ત બધા વેરાયટી નવી બજારમાં આવી પણ મળી જશે તમને ભાઈ, બજાર કરતાં સસ્તા ભાવે. બાળકો માટે તો ખાસ બધી નવી નવી વેરાયટી છે. પોરબંદર ચોપાટી અનેક પ્રકારની દુકાનો, મિનિમમ લગભગ 20-25 દુકાનો છે.
સારા સારા ફટાકડા તમને મળી જાય. બહુ અનેક પ્રકારના અલગ અલગ દુકાનો છે. આ બધી તો હજી ખુલવાની બાકી છે, કારણ કે હજી વાગ્યા છે 10, બધે હુતા છે એટલે ખુલશે, થોડી વાર લાગશે.
તો ફટાકિયાનું ડેકોરેશન પણ જોરદારનું હે. તો અહીંયા આપણે બ્લોકની કરીએ the end. Like, follow કર, સબસ્ક્રાઈબ કરતા જાજો. તો હર હર મહાદેવ, બાય બાય.